નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું આવતીકાલનું તારીખ અગિયાર દસ બે હજાર પચીસ ધોરણ આઠ વિષય સંસ્કૃતનું એંસી ગુણનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું પેપર. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો ફટાફટ ધોરણ આઠના જે પણ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાય છે, ફટાફટ જોડાઈ જાઓ સ્ટુડન્ટ્સ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ગણિત, વિજ્ઞાન, હિન્દી, ગુજરાતી તમામ વિષયો સાથે જોડાયા છે. તો હવે પછીનું તમારું જે સંસ્કૃત છે એ પણ વિદ્યાર્થી મિત્રો, એ સબ્જેક્ટ માટે પણ ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ. અને વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત વિષય પણ જેમાં તમે એંસીમાંથી એંસી માર્ક્સ મેળવી શકો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠમાં જે ભણે છે તો ફટાફટ સ્ટુડન્ટ્સ જે જોડાઈ જાઓ ચેનલ સાથે અને વિડીયોને લાઇક પણ કરી દેજો. જોઈએ આપણે સૌપ્રથમ તો અહીં આવતીકાલે તમારું પેપર છે, શનિવાર છે સ્ટુડન્ટ્સ, મોર્નિંગ સમય રહેશે. અહીં મોર્નિંગ સમય રહેશે, સમય ચેન્જ થશે, આઠથી અગિયારનો સમય રહેશે, સમય રહેશે અગિયારથી આઠ. તો શનિવારનો સમય રહેશે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવું. જોઈએ આગળ તો N M M S ની એક્ઝામ જે તમારે ધ્યાન રાખવાની છે વીસ બાર બે હજાર પચીસ છે, જ્ઞાન સાધનાની પરીક્ષા છે એકવીસ ત્રણ બે હજાર છવ્વીસ. આગળ જોઈએ હવે ફર્સ્ટ તો વિદ્યાર્થી મિત્રો આ સંપૂર્ણ પેપર જે બ્લુ પ્રિન્ટ આધારિત જ છે, તો ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જોઈએ હવે પ્રશ્ન એક, નીચે આપેલી કાવ્ય પંક્તિ ફકરાનું અનુલેખન કરો, ગમે તે એક છ ગુણ રહેશે. અહીં સૌપ્રથમ તો કાવ્ય પંક્તિ આપવામાં આવે છે, શ્લોક આપવામાં આવે છે કે તન્વા મનસા હિતમ ચરતઃ સદા ગુરુનમ અનુગચ્છામ ભારત માતુ દેવા સત્કારઃ દેશ હિતાર્થ જીવામ. તો અહીં તમારે જોઈને સ્ટુડન્ટ્સ સંપૂર્ણ જે શ્લોક જે છે લખવાનો રહેશે, છ ગુણ રહેશે. તમને પેરેગ્રાફ પણ લખી શકો અહીં. તો આ પ્રમાણે ખાસ વિદ્યાર્થી મિત્રો સંસ્કૃતમાં જે રાઇટિંગ પણ તમારી સારી હશે તો તમને પૂરેપૂરા તમને માર્ક્સ મળશે. આગળ જોઈએ હવે નેક્સ્ટ પ્રશ્ન બે, એષ એષા સહ શા એતત તત નો ઉપયોગ કરીને ચિત્રોને આધારે ખાલી જગ્યા પૂરો. તો સ્ટુડન્ટ્સ ફટાફટ જણાવો સાચો ઉત્તર અહીં શું થશે? અહીં એષ એષા શ, સાચો ઉત્તર શું થશે? અહીં ગજહ છે, તો આ માટે અહીં એષ વપરાશે, એષા વપરાશે, સહ વપરાશે, શા કે એતત કે ત. અને ફટાફટ સ્ટુડન્ટ જે પણ વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ તમારું જે હિન્દીનું પેપર ના પણ માર્ક્સ તમારે જણાવવાના છે. અને આજનું જે સાયન્સના પેપરમાં વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાંથી જે વીડિયો આપણે બનાવ્યા છે એમાંથી કેટલા માર્ક્સનું પૂછાયું ખાસ ફટાફટ કોમેન્ટ કરજો સ્ટુડન્ટ્સ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જણાવતા હતા ફેક છે, આ છે, નથી પૂછાતું. તો સ્ટુડન્ટ્સ આજે જણાવો ખાસ, તમારા રિવ્યૂ સ્ટુડન્ટ્સ મારા માટે ઘણા ઉપયોગી થશે. તો ફટાફટ સ્ટુડન્ટ્સ જણાવો જે ધોરણ આઠ માટે જે આપણા બે સોલ્યુશન સાથેના પેપર મૂક્યા હતા એમાંથી તમારું કેટલા માર્ક્સનું આવ્યું? પચાસ ગુણનું આવ્યું, ત્રીસ ગુણનું આવ્યું, વીસ ગુણનું આવ્યું કે દસ ગુણનું આવ્યું કે એંસીમાંથી સિત્તેર ગુણનું આવ્યું? તો એ કોમેન્ટ તમારે સ્ટુડન્ટ્સ કરવાની છે. તમારા રિવ્યુ આધારિત મને ખ્યાલ આવશે. જોઈએ આગળ અહીં સાચો ઉત્તર શું છે? એશહ. તો સાચો ઉત્તર છે એશહ, સાચો ઉત્તર છે. ઘણા બધા બીજા ગેમિંગ સંથાલ પણ જણાવી રહ્યા છે. ઓકે સ્ટુડન્ટ, સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ તો આ જે પિક્ચર જે છે એ પિક્ચરમાં સાચો ઉત્તર શું થશે ફટાફટ જણાવો. અશ્વહ. તો અશ્વહ માટે સાચો ઉત્તર શું છે? તો જોઈએ એંસીમાં seventy four, fifty five, okay Jiya hi, okay okay. ફટાફટ સ્ટુડન્ટ્સ આવતીકાલના જે સંસ્કૃતમાં પણ તમે પચાસ ટકા સુધી, ઓકે thank you. મતલબમાં સ્ટુડન્ટ્સ પૂછાય છે તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જણાવતા તમે ફેક બનાવો છો, તો એમના માટે વિદ્યાર્થી મિત્રો ખાસ મેસેજ છે આ કે સ્ટુડન્ટ્સ ફિફ્ટી પર્સન્ટેજ પણ પૂછાય છે. તો ખાસ ચેનલને વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી દો. આ જ પ્રમાણે તમને જે એટીમાંથી એટી માર્ક્સનું પૂછાશે એ પ્રમાણેનું પણ પેપર તમને મળશે. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. સર આ જ સાચું પેપર છે ને? યસ, આ જ સાચું પેપર છે અને સંપૂર્ણ બ્લુપ્રિન્ટ આધારિત છે સ્ટુડન્ટ્સ. આપણા પણ જે સંસ્કૃતમાં પણ સ્ટુડન્ટ્સ બે પેપરો બનાવ્યા છે. ખાસ વિદ્યાર્થી મિત્રો બેથી ત્રણ વખત એ વિડીયોને જોઈ લેવું. તો સાચો ઉત્તર જણાવો સ્ટુડન્ટ્સ. હવે ફટાફટ આપણે કન્ટિન્યુ સોલ્યુશન પણ કરતા જઈશું. અશ્વહ, તો સાચો ઉત્તર શું થશે અહીં? શહ અશ્વહ. આગળ જોઈએ અહીં સાચો ઉત્તર શું થશે? ગીતા. તો ગીતા માટે અહીં જે સાચો ઉત્તર શું થશે? તમે પિક્ચર જોઈને સાચો ઉત્તર જણાવો. નેહા ગેમિંગ, જીયા સર આજ સાચું છે, ઓકે ગેમિંગ. ઘણા બધા બીજા મિત્રો જોડાઈ ગયા છે, તો ખાસ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દેજો. આગળ જોઈએ તો અહીં તો સાચો ઉત્તર અહીં શું થશે? સાચો ઉત્તર થશે એશા ગીતા. નેક્સ્ટ જોઈએ તો અહીં સાચો ઉત્તર શું થશે? પૂજા. તો આ પ્રમાણે તમે પિક્ચર પૂછાશે સ્ટુડન્ટ્સ. અને જે આપણે સ્ક્રીન ઉપર સૌપ્રથમથી જે પ્રશ્નમાં જણાવ્યા તેમ અહીં એશ, એશા, સહ, શા, એતત, તત્ માંથી સાચો ઉત્તર શું થશે? તો ફટાફટ સ્ટુડન્ટ્સ જણાવો. અહીં જે ગીતા માટે આપણે સાચો ઉત્તર જણાવી દીધું છે એશા ગીતા. આગળ જે અહીં પૂજા માટે સાચો ઉત્તર શું થશે? તો જોઈએ સાચો ઉત્તર પૂજા માટે, તો સાચો ઉત્તર છે શા પૂજા. આગળ જોઈએ હવે નેક્સ્ટ અહીં પુસ્તકમ. તો અહીં પુસ્તકમ માટે સાચો ઉત્તર શું થશે? તો સાચો ઉત્તર થશે એતત પુસ્તકમ. આગળ જોઈએ હવે નેક્સ્ટ ચિત્રમ, તો અહીં ચિત્રમ માટે સાચો ઉત્તર શું થશે? તો તત ચિત્રમ. આગળ જોઈએ હવે નેક્સ્ટ પ્રશ્ન ત્રણ, ગમે તે પાંચનો ઉપયોગ કરીને સંસ્કૃત વાક્ય લખો. અતે, એતે, તો એતે શશકાહ. દસ ગુણનો સ્ટુડન્ટ્સ તમારો ક્વેશ્ચન રહેશે આ. તો ગમે તે પાંચ વાક્યો છે અહીં પૂછવામાં આવશે. તે, તો તે ગજાહા. આગળ જોઈએ એતાહા, તો એતાહા ચટકાહા. નેક્સ્ટ તાહા, તો સાચો ઉત્તર અહીં જે શું થશે? વાક્ય બનશે તાહા મેષાહા. એતાની, તો એતાની ચિત્રાણી વાક્ય બનશે અહીં. તાની, તો તાની માટે શું વાક્ય બનશે? તાની પાત્રાણી. નેક્સ્ટ વયમ, તો ઉત્તર શું થશે? વયમ બાલકઃ. યુયમ, યુયમ તો શું થશે અહીં? યુયમ સૈનિકઃ, યુયમ સૈનિકઃ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીં કૌંસમાં સર તમે જે પેપર મૂકો છો લાઈવ તે જ પૂછાતું, અલગ હો છે, આ જ પૂછાશે. ઓકે, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ પણ કરતા રહો, ખાસ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જોઈએ આગળ અહીં કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. અહમ અષ્ટવાદને ગૃહમ ગચ્છામિ, તો અહીં કતિ જે શબ્દ છે એ શબ્દનો ઉપયોગ કરીને ક્વેશ્ચન બનાવવાનું છે. તો શું થશે ઉત્તર? અહમ કતિ વાદને ગૃહમ ગચ્છામિ. આગળ જોઈએ, ગુર્જર પુસ્તકસ્ય મૂલ્યમ દસ રૂપક દસ રૂપ્યકાણી અસ્તિ, કિયત વડે ક્વેશ્ચન બનાવવાનું છે. તો ગુર્જર પુસ્તકસ્ય મૂલ્યમ કિયત અસ્તિ. આગળ જોઈએ, લોકયાનમ પોરબંદરતઃ અમદાવાદ આગચ્છતિ, કુત્ર વડે ક્વેશ્ચન બનાવવાનું છે. તો સાચો ઉત્તર શું થશે? લોકયાનમ પોરબંદરતઃ કુત્ર આગચ્છતિ. આગળ જોઈએ, અહમ સાયં પ્રાર્થનામ કરોમિ, કદાથી ક્વેશ્ચન માર્ક બનાવવાનો છે, ક્વેશ્ચન બનાવવાનો છે, ક્વેશ્ચન મારું સેન્ટેન્સ. તો જોઈએ સાચો ઉત્તર શું છે અહીં? અહમ સાયં પ્રાર્થનામ કરોમિ, તો અહમ કદા પ્રાર્થનામ કરોમિ. નેક્સ્ટ જોઈએ, મમ માતા ગૃહ કાર્ય કરોતિ, કિમ વડે પ્રશ્ન બનાવવાનો છે. તો મમ માતા કિમ કરોતિ, અહીં ગૃહ કાર્ય શબ્દ નીકળી જશે. નેક્સ્ટ જોઈએ, બાલાહ સાયં સાર્ધ સદવાદને ક્રીડંતી, કે વડે ક્વેશ્ચન બનાવવાનો છે. તો કે સાયં સાર્ધ સદવાદને ક્રીડંતી. નેક્સ્ટ, ગંગા શ્રેષ્ઠ નદી અસ્તિ, ગંગા શ્રેષ્ઠ નદી અસ્તિ, કા વડે ક્વેશ્ચન બનાવવાનું છે. તો કા નદી શ્રેષ્ઠા અસ્તિ. નેક્સ્ટ, ગંગા હિમાલયાત ભવતી, ગંગા હિમાલયાત પ્રભવતી, તો કુત્રહ વડે કુતઃ વડે ક્વેશ્ચન બનાવવાનું છે. તો સાચો ઉત્તર શું થશે? ગંગા કુતઃ પ્રભવતી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન પાંચ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, દસ ગુણ રહેશે. તો આરતી જામનગરથી રાજકોટ જાય છે, તો આરતી જામનગર તઃ રાજકોટમ ગચ્છતિ. આગળ જોઈએ, હર્ષા અમરેલીથી જુનાગઢ જાય છે, તો અહીં હર્ષા અમરેલ અમરેલીતઃ જુનાગઢમ ગચ્છતિ. નેક્સ્ટ, મિહિર અમદાવાદથી સુરત જાય છે, તો મિહિરઃ અમદાવાદતઃ સુરતમ ગચ્છતિ. નેક્સ્ટ જોઈએ, કુમાર ભુજથી અમદાવાદ જાય છે, તો ઉત્તર શું થશે? કુમારઃ ભુજતઃ અમદાવાદમ ગચ્છતિ. આગળ જોઈએ, નેક્સ્ટ, ઉષા ઉષા વડોદરાથી પાલનપુર જાય છે, તો ઉષા વડોદરા પાલનપુરમ ગચ્છતિ. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન છ, નીચે આપેલ ફકરાના આધારે પ્રશ્નના સંસ્કૃતમાં ઉત્તર લખો. તો આ પ્રમાણે તમને સંસ્કૃતમાં જે પેરેગ્રાફ પૂછાશે, એકઃ કાકઃ વૃક્ષે નિવસતિ, સહ વૃક્ષ શાખાયાઃ ઉપરી ઉપવિશતિ, સહ રોટિકા ખાદતિ તદા શૃંગાલઃ આગચ્છતિ વદતિ ચ હે કાક, ભગવાન મધુરકંઠઃ અસ્તિ, અતઃ એકમ ગીત ગાયતુ ઇતિ કાકઃ અવિચાર્ય ગીતાં ગાયતિ તદા એવં તસ્ય સુખાત રોટિકા અધઃ પતતિ, ચતુરઃ શૃંગાલઃ રોટિકા નીત્વા પલાયન પલાયનમ કરોતિ. તો ક્વેશ્ચનો જોઈશું, કાકઃ કુત્ર ઉપવિશતિ? તો કાકઃ વૃક્ષ શાખાયા ઉપરી ઉપવિશતિ. કાકઃ કિમ ખાદતિ? તો કાકઃ રોટિકા રોટિકામ ખાદતિ. કર્કકંઠ ઇતિ શબ્દસ્ય વિરુદ્ધાર્થ વિરુદ્ધાર્થકમ શબ્દઃ કઃ? તો આગળ જોઈએ, મધુરકંઠ ઇતિ શબ્દ વિરુદ્ધાર્થ કઃ? રોટિકા કદા અધઃ પતતિ? તો કાકઃ ગીતમ ગાયતિ તદા રોટિકા અધઃ પતતિ. આગળ જોઈએ, નેક્સ્ટ, તય તયા ત્રયાણામ પક્ષીણામ નામાની લિખતુ. ત્રયાણામ પક્ષીણામ નમા નામાની લિખતુ. તો અહીં કાકઃ છે, મયુર છે અને ગૃધઃ છે. આગળ જોઈએ, નેક્સ્ટ ક્વેશ્ચન છે પ્રશ્ન સાત, સંસ્કૃતમાં ટૂંક નોંધ લખો ગમે તે એક. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે તમને પૂછાશે કન્ફર્મ, ખાસ વિદ્યાર્થી મિત્રો. તો દીવ દેસાઈ, જીયા, સ્ટુડન્ટ્સ, આ જ પેપર છે, આ જ પ્રમાણે તમારું સંપૂર્ણ બ્લુ પ્રિન્ટ આધારિત જ છે આ. ઓકે, સાયન્સના પેપરમાં પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે જ કોમેન્ટ કરતા હતા કે અમારે સર નથી પૂછાતું, આ છે તે છે, પરંતુ ઘણા ક્વેશ્ચન સ્ટુડન્ટ્સ જે પૂછાયા જ છે. ઓકે, અહીં રઝા વાલે રાઝા, તો આપણો seven six nine eight one four one six double nine number છે સ્ટુડન્ટ્સ, તમે કોમેન્ટ કરી શકો સાચું પેપર શું છે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે. લાઈવ તમને જણાવું છું, આપણો મોબાઈલ નંબર છે seven six nine eight one four one six double nine. Okay, તમારા જે પેપરો છે સ્ટુડન્ટ્સ મોકલો ખાસ.
ખાસ વિદ્યાર્થી મિત્રો તમારા પેપરો મોકલો અને આ જે મમ દિનચર્યા પૂછાશે જ. ઓકે, તો તમારે જાતે આ લખવાનું છે. આગળ જોઈએ તમે શું કરો છો, મમ વિદ્યાલય, તો સ્ક્રીનશોટ લઈ લો સ્ટુડન્ટ્સ, તમારી વિદ્યાલયનું નામ તમારે લખવાનું છે અને મમ તમારા વિદ્યાલયમાં શું છે તે પ્રમાણે તમારે લખવાનું રહેશે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન આઠ, નીચે આપેલ અંકોને સંસ્કૃત અંકોમાં લખો, પાંચ ગુણ. તો અહીં તેર જે છે તો તેરને સંસ્કૃત અંકોમાં શું લખાશે? અહીં તમને શબ્દમાં પણ જણાવવામાં આવ્યું છે અને અંકોમાં પણ જણાવવામાં આવ્યું છે. તો અહીં જે તેર, તો તેર માટે શું છે અહીં? તો આ પ્રમાણે સંસ્કૃત અંકમાં લખાશે અને શબ્દમાં ત્રયો દસ. નેક્સ્ટ જોઈએ ટ્વેન્ટી વન, એકવીસ, તો એકવીસને સંસ્કૃતમાં આ પ્રમાણે લખાશે અને સંસ્કૃત શબ્દમાં એક વિશંતિ, એક વિશતિહ. નેક્સ્ટ ઓગણચાલીસ, તો ઓગણચાલીસ અંકોમાં છે અને શબ્દોમાં નવ ત્રિશત, ત્રિંશત. પિસ્તાળીસ, તો પિસ્તાળીસ માટે શું છે અહીં? તો પંચ ચત્વારિંશત. નેક્સ્ટ એસી માટે તો અશીતઃ, અશીતિઃ. ઓકે, જોઈએ આગળ, નીચે આપેલ અંકોને સંસ્કૃત શબ્દમાં લખો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ અંકોને તમારે પ્રેક્ટિસ કરવી પડશે તો ને તો જ તમને સ્ટુડન્ટ્સ ખ્યાલ પણ આવશે. આગળ જોઈએ અહીં ચાર, તો સંસ્કૃત શબ્દમાં શું કહેવાય છે? અહીં સૂચના છે નીચે આપેલ અંકોને સંસ્કૃત શબ્દમાં લખો, તો ચારને ચત્વારી. આગળ જોઈએ નેક્સ્ટ ચૌદ, તો ચતુર્દશ. નેક્સ્ટ બાસઠ, તો દ્વિષષ્ટિ. આગળ જોઈએ નેક્સ્ટ પંચાણું ને, તો પંચાણું જે અંકમાં આ પ્રમાણે લખાય છે એમને શબ્દમાં પંચનવતીહી. નેક્સ્ટ જોઈએ સ્ટુડન્ટ્સ પ્રશ્ન નવ, ઘડિયાળ જોઈને કેટલા વાગ્યા છે સમય સંસ્કૃત અંક અને સંસ્કૃત શબ્દમાં લખો. તો આ પણ પ્રશ્ન નવ પણ સ્ટુડન્ટ્સ તમારે આવશે, આવશે અને આવશે જ. ઓકે, તો સ્ટુડન્ટ્સ ઓકે અહીંયા આપણે જે જોડાઈ ગયા છે યોગેશ જેઠવા જોડાઈ ગયા છે, ઓકે માલી તલાભાઈ જોડાઈ ગયા છે, ઓકે આગળ જોઈએ ઘણા બધા વંશ ગોંડલિયા જોડાઈ ગયા છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે લાઈવ છે છતાં પણ વિડીયોને લાઇક નથી કર્યું, ખાસ વિડીયોને લાઇક કરી દો સૌપ્રથમ. તો જોઈએ આગળ, તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે પૂછાશે જ અહીં ઘડિયાળ જોઈને કેટલા વાગ્યા છે. તો અહીં કેટલા વાગ્યા છે? તો આપણે ગુજરાતીમાં કહીશું ચાર વાગ્યા છે, પરંતુ એમને સંસ્કૃત અંકમાં લખવાનું રહેશે તો આ પ્રમાણે લખવાનું છે અને શબ્દમાં છે ચતુર્વાદનમ. નેક્સ્ટ, તો અહીં જે ઘડિયાળમાં જોઈ શકો છો સ્ક્રીન પર સવા આઠ વાગ્યા છે, સવા આઠ વાગ્યા છે. તો સંસ્કૃત અંકમાં આ પ્રમાણે લખાશે અને શબ્દમાં શું લખાશે? સપાદ અષ્ટવાદનમ. આગળ જોઈએ નેક્સ્ટ, તો આ પ્રમાણે ખાસ સ્ટુડન્ટ્સ પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ. તમે સ્ટુડન્ટ્સ પ્રેક્ટિસ પણ કરી લો, પૂછાશે જ કન્ફર્મ. આગળ જોઈએ આપણે આગળ હવે તો અહીં ઘડિયાળમાં જોઈ શકો છો કેટલા વાગ્યા છે સ્ટુડન્ટ્સ, તો ત્રણ ને ત્રીસ થઈ છે. તો એમને સંસ્કૃતમાં અંકમાં આ પ્રમાણે લખાશે અને શબ્દમાં લખાશે સાર્થ ત્રિવાદનમ. આગળ જોઈએ તો અહીં કહેવાય છે કે પોણા નવ વાગ્યા છે આપણે ગુજરાતીમાં, જે નવમાં નવમાં પંદર બાકી છે, તો એમને અંકમાં લખાશે સંસ્કૃતમાં આ પ્રમાણે અને શબ્દમાં લખાશે પાદોન નવવાદનમ. આગળ જોઈએ નેક્સ્ટ, તો અહીં છ ને પાંચ થઈ છે, તો સંસ્કૃત અંકમાં આ પ્રમાણે અને શબ્દમાં શું લખાશે? પંચાધિક સદવાદનમ. આગળ જોઈએ તો અહીં અગિયાર ને દસ થઈ છે, તો અગિયાર ને દસ આ પ્રમાણે અહીં લખાશે અને શબ્દમાં શું વંચાશે અહીં? દશાધિક એકાદ દશા દશાધિક એકાદ વાદનમ, એકાદશ વાદનમ, દશાધિક એકાદશ વાદનમ. આગળ જોઈએ આપણે નેક્સ્ટ, તો અહીં જે વાગ્યા છે બે ને જે ત્રીસ થઈ છે, અઢી વાગ્યા છે, બે ત્રીસ થઈ છે, તો બે ત્રીસ આ પ્રમાણે લખાશે અને શબ્દમાં શું લખાશે? સાર્થ દ્વિદા, અહીં સાર્થ દ્વિ સાર્થ દ્વિદાનનમ, દ્વિદનમ. ઓકે, દ્વિ બે ત્રીસ થયા છે સ્ટુડન્ટ્સ. થોડી સંસ્કૃત પ્રોનાઉન્સિએશનમાં પણ થોડી દ્વિદનમ. ઓકે, આગળ જોઈએ નેક્સ્ટ, તો અહીં જે આઠમાં પૂરેપૂરા આઠમાં કેટલા બાકી છે? પાંચ બાકી છે, તો શું થશે અહીં? એટલે કે સાત પંચાવન થયા છે, તો અંકમાં આ પ્રમાણે સંસ્કૃતમાં લખાશે અને શબ્દોમાં પંચોન અષ્ટવાદનમ. આગળ જોઈએ નેક્સ્ટ, તો આ પ્રમાણે ઘડિયાળ ખાસ વિદ્યાર્થી મિત્રો પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ. ઓકે, જય રામાપીર જેટલા મિત્રો વાય, જય રામાપીર Y, S B C C, okay, Vansh Gondaliya, D N Joshi, Yogesh Jethwa. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ફક્ત સંસ્કૃતમાં જોડાયા હશે, પરંતુ આપણે તમારો ગણિતનો વિડીયો પણ લાઈવ આવ્યા હતા, તમારું ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, તમામ જે વિદ્યાર્થી મિત્રો વિષયો જે તમારા પેપર ફિનિશ થાય તમામમાં લાઈવ આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. ઘણા બધા વિદ્યાર્થીઓએ જોયા પણ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો જે ફક્ત સંસ્કૃતમાં તમે જોશો, સંસ્કૃતમાં પણ આવશે જ કન્ફર્મ સ્ટુડન્ટ્સ. ઓકે, અહીં યોગેશ સેવન સ્ટાન્ડર્ડ સ્ટુડન્ટ્સ એ પણ આપણે ટૂંક સમયમાં જ આવીશું અને આજે જ આવીશું. તમામ વિદ્યાર્થી મિત્રો ખાસ ધોરણ સાતમાં જે પણ જોઈ રહ્યા છો એ પણ જોઈએ. આગળ આપણે તો અહીં અંકમાં જે જણાવવામાં શું છે અહીં, તો પૂરેપૂરા સાતમાં કેટલા બાકી છે? દસ, એટલે કે છ ને જે પચાસ થઈ છે. તો છ પચાસ અંકમાં આ પ્રમાણે સંસ્કૃતમાં લખાશે અને શબ્દમાં વંચાશે દસોન સપ્તવાદનમ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન દસ. તો નીચે આપેલ શ્લોક કાવ્ય એટલે કે શ્લોક જે છે કાવ્યની પૂર્તિ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે શ્લોકો આપવામાં છે એ જ તમને પૂછાશે, બાર ગુણ રહેશે. તો ખાસ આપણે સ્ટુડન્ટ્સ ટોટલ બે પેપરો બનાવ્યા છે, એ બે પેપરોમાંથી જ પૂછાશે. ઓકે, વંશ ગોંડલિયા, ઓકે, ડીએન જોશી, હાય સર, બોલો બોલો. ડીએન જોશી, જય રામાપીર. તો આજે સ્ટુડન્ટ્સ તમારા સાયન્સમાં કેટલા માર્ક્સ આવશે એ પણ તમે કોમેન્ટ કરો ફટાફટ. સ્ટુડન્ટ્સ, આજનું સાયન્સનું પેપરમાં તમારે કેટલા માર્ક્સ આવશે એ પણ કોમેન્ટ કરો. અહીં આપણે શ્લોક જે કાવ્ય પૂર્તિ જે છે એ પૂછાશે જ આવતીકાલના પેપરમાં, અને મોર્નિંગમાં તમારું પેપર છે સ્ટુડન્ટ્સ. ઓલ સ્ટુડન્ટ્સને અત્યારથી જ બેસ્ટ ઓફ લક પણ. સ્ટુડન્ટ્સ, સખત મહેનત કરો, શ્લોકો યાદ કરી લો, તમારી ટેક્સ્ટબુકને ખાસ ફોલો કરવું સ્ટુડન્ટ્સ. ઓકે, ટેક્સ્ટબુકને ખાસ ફોલો કરવું. ખાસ વિડીયોને વિદ્યાર્થી મિત્રો લાઇક કરી દો સૌપ્રથમ. તો ટ્વેન્ટી નાઇન વિદ્યાર્થી મિત્રો લાઈવ છે, પરંતુ હજી પણ ફિફ્ટીન લાઇક છે. તો સૌપ્રથમ વિડીયોને લાઇક કરો, વિડીયોને લાઇક કરો સ્ટુડન્ટ્સ, ફટાફટ વિડીયોને લાઇક કરો. જોઈએ આપણે જે શ્લોકો પૂછાશે. એહી સુશીલે વિઘ્ન વિનાશ કર્મ ચામ. તો એહી સુશીલે એહી મૃણાલિની પુષ્પવાટિકામ ગચ્છામ વિવિધેહે કુશુર્મે વિદ્યાય માલામ વિઘ્ન વિનાશ વિનાશકમ ચામ. તો આ પ્રમાણે તમારે સંસ્કૃત શ્લોક પણ યાદ કરવાનો રહેશે. આગળ જોઈએ સદા વક્રી દસમો ગ્રહ. તો સદા વક્રી સદા ક્રૂરઃ કન્યારી સ્થિતિ સદા સદા પૂજામ પેક્ષતે જામાતા દસમો ગ્રહ. આગળ જોઈએ કન્યા વરયતે ખાલી જગ્યા જનાહ. તો શ્લોક પૂર્તિ તમારે કરવાની રહેશે કે કન્યા વરયતે રૂપમ માતા પિતમ પિતા શ્રુતમ બાંધવા કુલમ ઈચ્છતિ મિષ્ટાન મિત્રે જનાહ. આગળ જોઈએ તો એશ સુધીર વજ્રકાયતામ વિંદામ. તો આ પ્રમાણે સ્ટુડન્ટ્સ ખાસ શ્લોકો પૂછાશે જ અને ટેક્સ્ટબુક આધારિત જ રહેશે. તો ખાસ વિડીયો શ્લોકો પણ યાદ કરી લઉં. આપણે સંપૂર્ણ ઘડિયાળ માટે પણ જે સંસ્કૃતમાં શું કહેવાય છે એ પણ જોઈ ગયા છે. તો આ પ્રમાણેનું પેપર રહેશે, રહેશે અને રહેશે જ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે બે વીડિયો બનાવવામાં આવ્યા છે, ખાસ આપણે સંપૂર્ણ પ્લેલિસ્ટ પણ રેડી કરી છે. તો પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો, બંને પેપરો તમને મળી જશે. તો ખાસ અને વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી દો. તો થર્ટી નાઇન વિદ્યાર્થી મિત્રો જે લાઈવ છે તો પણ હજી સિક્સટીન જે લાઇક છે, તો લાઇકના કોઈ પૈસા નથી સ્ટુડન્ટ્સ. ખાસ જોઈએ આપણે આગળ અહીં પ્રકાશ રબારી બ્લોક, ઓકે, બહુ સરસ સાહેબ, thank you. Zankhana Patel, okay, thank you. Mayur Rabari, hi sir, હા બોલો બોલો, ક્વેશ્ચન તમે પૂછી શકો સ્ટુડન્ટ્સ, કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકો ફટાફટ.
ફટાફટ સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરો, કોઈ પણ ક્વેશ્ચન હોય તમે પૂછી શકો. તો આ પ્રમાણેના શ્લોકો પૂછાશે જ. ઓકે, તો અહીં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે. ખાસ વિડીયોને લાઇક કરી દો ફટાફટ સ્ટુડન્ટ્સ, વિડીયોને લાઇક કરી દો. ફોર્ટી સિક્સ વિદ્યાર્થી મિત્રો લાઈવ છે, પરંતુ વિડીયોને લાઇક નથી કર્યો. મયુર રબારી, વંશ ગોંડલિયા, રાવલ મહેશ, યોગેશ જેઠવા, નેહા દેવડા. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણે જ્ઞાન સાધના અને જે એન ડબલ એસની પરીક્ષા લેવાય છે એમની પણ સંપૂર્ણ તૈયારી કરાવશું. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ક્યારે ફોર્મ ભરાશે એમની પણ માહિતી સ્ટુડન્ટ સૌપ્રથમ તો આપણે આપીશું. તો ખાસ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો તો જ તમારી પાસે ફટાફટ નોટિફિકેશન પણ આવશે. તો વિડીયોને લાઇક પણ કરો. ઝંખના પટેલ, ઓકે, ફટાફટ સ્ટુડન્ટ્સ વિડીયોને લાઇક કરો. ઝીલ, ઓકે, ઝીલ, ઝીલ કોમેડી. તો ફટાફટ સ્ટુડન્ટ્સ, તમારા આજના સાયન્સના પેપરમાં કેટલા માર્ક્સ આવશે એ પણ તમે જણાવી શકો. ફટાફટ સ્ટુડન્ટ્સ જણાવો, સાયન્સમાં આજે કેટલા માર્ક્સ આવશે અને તમારું પેપર સ્ટુડન્ટ્સ જણાવો, જેથી ખ્યાલ આવે છે. સ્ટુડન્ટ્સ, આપણો નંબર છે seven six nine eight one four one six double nine. તો એ મોબાઈલ નંબર પર છે, તમે જણાવો જેથી તમને જ સ્ટુડન્ટ્સ તમારો જે પેપર છે ખ્યાલ આવે કે કેટલા માર્ક્સનું પૂછાય છે. જે મારી પાસે ત્રણ ચાર પેપર આવે છે તેમાં હું જે બનાવું છું ઘણા બધા માર્ક્સનું આવે છે, એટલું મને નોલેજ છે. તો તમારા પેપર સ્ટુડન્ટ દરેક જિલ્લાના અલગ અલગ હોય છે, જે બ્લુપ્રિન્ટ સેમ હોય છે પરંતુ ક્વેશ્ચનો અલગ અલગ હોય છે, દરેક જિલ્લા વાઇઝ હોય છે. ઓકે, દેવ રાઠોડ, સૂર્ય દેવસિંહ, ઓકે ઓકે સ્ટુડન્ટ્સ. તો ફટાફટ સ્ટુડન્ટ્સ, આપણા જે યુટ્યુબ ચેનલ પર બે વીડિયો સંસ્કૃત વિષય માટે બને, ટ્વેન્ટી વન લાઇક થઈ ગઈ છે. હજી પણ વિદ્યાર્થી મિત્રો, સર મારે સેવન્ટી ફાઈવ આવી જશે. Okay, very Mayur Rabari, very good, very good students, very good. આ જ પ્રમાણે સંસ્કૃતમાં પણ એટીમાંથી એટી લાવવાના છે સ્ટુડન્ટ્સ, આવશે જ. નાની સરખી બુક છે, વીસ પેજની બુક છે સ્ટુડન્ટ્સ, દસ શ્લોકો છે, યાદ કરીને રાખી દો. ઓકે, આ પ્રમાણે રેડી કરી દો સ્ટુડન્ટ્સ, આવશે જ, એંસીમાંથી એંસી આવશે જ. Okay Mehul, okay Mehul log, hi. તો ફટાફટ સ્ટુડન્ટ્સ વિડીયોને હજી તમે લાઇક નથી કર્યો, વિડીયોને લાઇક કરી દો સૌપ્રથમ, તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો ફટાફટ સ્ટુડન્ટ્સ. હજી પણ થર્ટી વિદ્યાર્થી મિત્રો લાઈવ છે, ટ્વેન્ટી ટુ જ લાઇક છે. તો હવે પછી વિદ્યાર્થી મિત્રો તમારું જે મંડે પેપર રહેશે, મંડે તમારું પેપર છે ઇંગ્લિશમાં, તો એના એ પેપર માટે પણ સંપૂર્ણ આપણે લાઈવ આવીશું સ્ટુડન્ટ્સ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તારાચંદ, ઓકે સર મારે એટી આવશે. Okay, very good. Pinkal Patel, Pinkal Patel hi sir. Okay everyone students hi.
ફટાફટ સ્ટુડન્ટ્સ વિડીયોને સૌપ્રથમ લાઇક કરી દો. Hina, my name is Anisha. Okay sir, standard seven, તો સ્ટાન્ડર્ડ સેવન પણ આપણે ટૂંક સમયમાં સ્ટુડન્ટ્સ આવીશું ફટાફટ સવા સાત વાગે. સર તમારું નામ? યોગેશ છે, યોગેશ. ઓકે, સોલંકી, કાલુભાઈ ચાવડા. ઓકે, તો ઓકે સ્ટુડન્ટ્સ, આ સંપૂર્ણ જે બે વિડીયોને ફટાફટ બેથી ત્રણ વખત જોઈ લો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.